નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. વિસનગર એપલવુડ ઇન્ટરનેશનલ સ્કૂલમાં રક્ષાબંધન મહોત્સવ ઉજવાયો. વિસનગર શહેરમાં આવેલી એપલવુડ ઇન્ટરનેશનલ સ્કૂલ, જેમાં બાળકોને શૈક્ષણિક એક્ટિવિટીની સાથે સાથે તહેવારોની ઉજવણી પણ ઉત્સાહભેર કરાવવામાં આવે છે. વૈદિક મંત્રોચ્ચાર સાથે તજજ્ઞ શાસ્ત્રી એવા હરેશભાઈ વ્યાસ અને જયેશભાઈ શુક્લાની રાહબરી નીચે ધાર્મિક વાતાવરણના માહોલમાં બાળકોને રક્ષાબંધનની વિધિ સંપન્ન કરવામાં આવી. વાલીઓ તરફથી શાળાના બાળકોને ભેટ સ્વરૂપે અલગ અલગ વસ્તુઓ આપવામાં આવી. બ્રહ્માકુમારી સંસ્થાની બહેનો શર્મિષ્ઠાબેન પટેલ અને કપિલાબેન પટેલ તરફથી રાખડી અને ચોકલેટ આપવામાં આવી હતી. બ્રહ્માકુમારી વિસનગર સેન્ટરના બી.કે. શીતલ મેડમે હાજરી આપી બાળકોને રક્ષાબંધન પર્વની જાણકારી આપી. રક્ષાબંધન ઉજવણીના કન્વીનર અને સહ કન્વીનર તથા સમગ્ર સ્ટાફ મેમ્બરે કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ મહેનત કરી હતી. શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ પટેલે તમામને અભિનંદન પાઠવ્યા હતા.